નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. મારું નામ નરેન્દ્રભાઈ ધનજીભાઈ બોદર, કેરિયા નાગસ, અમરેલી, અમરેલી.
ઓકે, કયું ગામ? તાલુકો? જિલ્લો અમરેલી. ઓકે નરેન્દ્રભાઈ, તો તમારા શરીરમાં કંઈક તકલીફ હતી, તો શું તકલીફ હતી જરા જણાવો ને.
મારે કમરની તકલીફ હતી.
કમરની તકલીફ હતી.
હા, કમર બહુ દુખતી.
ઓકે, તો એના લીધે શું થતું હતું?
મને કમર દુખે આ પગ બહુ ફાટતો હતો, એટલે ઊભો નથી થઈ શકતો.
એક સાઈડનો પગ આખો ફાટે ને?
ડાબા પગ.
ઓકે, તો ડૉક્ટરને તો બતાવ્યું હશે ને તમે?
ડૉક્ટરને મેં બહુ બતાવ્યું, અમરેલી, જામનગર, રાજકોટ.
ઓકે, તો ડૉક્ટરનું કહેવાનું શું થતું હતું?
ડૉક્ટર દવા આપે ત્યાં સુધી સારું લે, પછી ઓપરેશનનું કહેતા હતા.
હા, મતલબમાં આમ તકલીફ શેના લીધે છે, એવું ગાદી ખસી ગઈ છે એવું કંઈ કીધું?
એ એમ ડૉક્ટરો એમ કહેતા હતા, MRI ને એવું બધું કરાવ્યું કે ચોથા નંબરનું મણકું ખસી ગયું છે, એની લીધે નસ દબાય, એટલે તમારું ઓપરેશન કરવું પડે.
ઓકે, તો પછી તમે ઓપરેશન કરાવ્યું નહીં?
હમ હમ નહીં, ઓપરેશન નથી કરાવ્યું.
હા, તો અત્યારે તો તમે એકદમ સારું છે ને?
હા, અત્યારે એકદમ સારું છે.
તો એ સારું થયું છે એનાથી એ બતાવો જરા.
મેં એક વિડીયો જોતો હતો હું, પછી આ દેશી દવાનો એક ફેસબુકમાં વિડીયો હતો, પછી મેં આ દવા દેશી મગવી, એટલે એની લીધે મેં કોન્ટેક્ટ કર્યો હતો.
હમ હમ હા હા
પછી એ લોકોએ મને કંપનીવાળાએ મોકલી દીધી હતી.
ઓકે, કઈ કઈ દવા છે જરા બતાવો જી. એક આ ઓર્થોમેગા, ઓકે, પછી છે આ કેલ્શિયમ
કેલ્શિયમ.
અને એક આ D3K2.
હા,
ઓકે, તો આ ત્રણ દવા લેવાથી તમને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે અત્યારે?
મને અત્યારે હાવ એકદમ કમ્પ્લીટ છે, હું હાલી નહોતો શકતો.
હાલી નહોતા શકતા અને કોઈ પણ જાતનું કામ પણ નહોતા કરી શકતા, બરોબર?
નહીં નહીં. હા
ને અસહ્ય દુખાવો રહેતો તેવું તમે કહેતા હતા.
હા,
તો આ દવાથી એકદમ કમ્પ્લીટ અત્યારે?
અત્યારે મને હાવ કમ્પ્લીટ છે, સહેજે દુખાવો નથી, નકર કમર દુખે ને આખો આ ડાબો પગ દુખે.
ઓકે, તો નરેન્દ્રભાઈ, આ દવા લેવાથી કોઈ આડઅસર થયેલી તમને?
નહીં, અત્યારે મને કોઈ જાતની આડઅસર નથી.
કોઈ જાતની આડઅસર નહીં અને અત્યારે એકદમ કમ્પ્લીટ, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નહીં.
નહીં નહીં, કમ્પ્લીટ છે, ક્લિયર થઈ ગયું છે અત્યારે.
તો આ દવા લેવાથી ખુશ ને તમે?
હા, દવા લેવાથી ખુશ તો.
તો ઘણા લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, તો એને તમારે શું કહેવાનું થાય આ દવા લેવાથી?
નહીં, આ દવા લેવી એ જરૂરી છે. એક પેલું કોઈ ઓપરેશન આવતું હોય તો આની ટ્રાય મરાય એમ, ટ્રાય કરવી.
એક વખત ટ્રાય કરવી જરૂરી છે. ઓકે
અને આ દવા એવી છે કે 15-20 દિવસ પછી રાહત થાય, દેશી છે એટલે મને ત્યાંથી કીધું હતું.
ઓકે, આયુર્વેદિક છે એટલે થોડો સમય આપવો પડે, પણ એકદમ કમ્પ્લીટ થઈ જશે એવું તમારું કહેવું છે.
હા, થોડોક સમય આપવો પડે. હા, પછી ઓલી ઘોડે 5 દિવસ પીવીને આપણે એમ કેવી ન સારું થયું એમ નહીં.
ઓકે, સરસ. તો નરેન્દ્રભાઈ, ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.